rajkot જિલ્લા અને rajkot જિલ્લામાં સતત દીપડાની દહેશત જોવા મળી રહી છે. ત્યારે ગઈકાલે ત્રંબા નજીક આવેલ ઢાઢડી ગામે દીપડાએ મકર સંક્રાંતિના દિવસે વહેલી સવારે વાછરડીનું મારણ કર્યું હતું. ત્યારબાદ તાત્કાલિક વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને દીપડાને ઝડપી પાડવા માટે અલગ અલગ પાંજરા મૂકવામાં આવ્યા. હાલ તો વન વિભાગની ટીમ દ્વારા સુરાભાઈ નરસિંહભાઈ કડવાણીની વાડીમાં પાંજરું મૂકી દીપડાને ઝડપી પાડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી.
મારણ કર્યું દીપડાએ.
હા,
કેટલા વાગે બનાવ બન્યો?
2 થી આ 3માં મહિનું સવારે દોવા આવ્યા તોય ખબર પડી કે આ મરણ થઈ ગયું.
હા, કેટલી કિંમતની વાછડી હતી?
35થી 40ની ગણતરી ગણાય, ગીર ગાયની હતી ને, સમજ્યા? આમ અંદાજ ગણીને તો એટલી કિંમત ગણાય એમ.
વન વિભાગ વાળા આવ્યા હતા?
હા, એ તપાસ કરી ગયા કાલે,
હા,
બધું એને જોયું, બધું લખાણ કરી ગયા એમ તો.
શું નામ તમારું?
શંભુભાઈ.
એ 2 દી થયા છે. કાલ સાંજે જોયો તો વીઆઈપી એટલે રીંગણી મરી ગયો.
હા.
પછી પિંજરું મૂકી ગયા ફોરેસ્ટ વાળા. તો લાગે ને સાંજે વીઆઈ ગયા ઘીરે ઢોર લઈને.
હા, બોર બોર બધું લઈને બે ગયા. અહીંયા આવવામાં બીક લાગે બહુ સાહેબ.